આદિવાસી જાગૃત યુવા ટીમ ફતેપુરા દ્વારા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. ફતેપુરા તાલુકાના નિંદકા પૂર્વ ગામે તારીખ ચૌદ ચાર પચીસના રોજ આદિવાસી જાગૃત યુવા ટીમ ફતેપુરા દ્વારા નિંદકા પૂર્વ ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ફોટા પર ફુલહાર અર્પણ કરી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. ડોક્ટર બાબા સાહેબ પોતાના સમગ્ર જીવન વંચિત વર્ગોના કલ્યાણ માટે ખપાવ્યું. શિક્ષણ, સમતા અને ન્યાયના ઉચ્ચ સિદ્ધાંતો પર તેમણે સામાજિક નવચેતનાનો સંચાર કર્યા. દુનિયાની સૌથી મોટી લોકશાહીના દૂરંદેશી બંધારણની રચનાથી તેમણે તેમના વિકાસનો પાયો નાખ્યો. સમસ્ત સમાજના નિર્માણ માટે તેમણે આપેલ યોગદાન દેશવાસીઓ માટે પ્રેરણાનું અખૂટ શસ્ત્ર બની રહેશે, તેમની યાદીમાં જણાવ્યું હતું. Reporter Magan Damor, Gujarat Crime News, Fatepura.